વલસાડ જિલ્લામાં ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા તિથલ બીચ ખાતે ફિઝિયો ફિટ રનનું આયોજન કરાયું. વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે નિમિત્તે આ ફિઝિયો ફિટ રનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફિઝિયો ફિટ રનનું આયોજન લોકોના જીવનમાં ફિઝિયોની સમજણ અને ફિઝિયો બાબતે લોકો માહિતગાર થાય તે હેતુસર કરવામાં આવ્યું હતું. આ ફિઝિયો ફિટ રનમાં ત્રણ કિલોમીટર અને પાંચ કિલોમીટર એમ બે કેટેગરીમાં સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં ઉત્સાહભેર મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આ મેરેથોન દોડને સફળ બનાવવા વલસાડ જિલ્લાના ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર દીપેન હરિયાવાલા સહિત વલસાડ ડિસ્ટ્રિક્ટ ઓલ ફિઝિયોથેરાપિસ્ટનો સફળ ફાળો રહ્યો હતો. વર્લ્ડ ફિઝિયોથેરાપી બ્રાન્ચ વર્ષ ઓગણીસો એકાવનમાં સ્થાપિત થઈ હતી અને વર્લ્ડ ફેડરેશન ફિઝિયોથેરાપી દ્વારા ઓગણીસો છન્નુંમાં ઘોષણા કરી હતી કે આઠ સપ્ટેમ્બરના રોજ ફિઝિયોથેરાપી ડેની ઉજવણી કરાશે. વલસાડના તિથલ બીચ ખાતે યોજાયેલી ફિઝિયોફિટ રનમાં બસોથી વધારે લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા સન્ડે સ્પોર્ટ્સ ક્લબના નરેશ નાઈક તથા તેમના ગ્રુપના સભ્ય પણ હાજર રહ્યા હતા અને લોકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ સહિત કાર્યક્રમમાં ડોક્ટર પ્રશાંત વૈદ્ય, ડોક્ટર સુધીર જોશી, ડોક્ટર નિલેશ તલેકર હાજર રહ્યા હતા.
આજે વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે છે, એ નિમિત્તે આપણે અહીંયા વલસાડ ડિસ્ટ્રિક્ટમાં ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા મેરેથોન રાખવામાં આવ્યું છે. ત્રણ કિલોમીટર અને પાંચ કિલોમીટરનું રન હતું. બહુ ઉત્સાહથી લોકોએ એમાં સહભાગ લીધો છે. એમાં શું કહે, સૌથી વધારે મહેનત જે છે તે અમારા વલસાડ ડિસ્ટ્રિક્ટના ફિઝિયોથેરાપિસ્ટ દીપેનભાઈની બહુ ખૂબ મહેનત અને ખૂબ સેવાથી એમણે આ કાર્યનું ઓલું કર્યું છે અને અમે આજે કહી શકીએ છીએ કે આજે આ સફળતાપૂર્વક અમારું કાર્ય જે છે એ થઈ રહ્યું છે. એરાઉન્ડ ટુ હંડ્રેડ જેવા લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે આમાં. નાના છોકરાથી લઈને મોટાથી લઈને બધાએ એકદમ ઉત્સાહથી પાર્ટિસિપેટ કર્યું છે. બે છે આમાં, ત્રણ કિલોમીટર અને પાંચ કિલોમીટર છે. આજે વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે છે. વર્લ્ડ ફિઝિયોથેરાપી જે છે, ફિઝિયોથેરાપી બ્રાન્ચ ઓગણીસો એકાવનમાં સ્થાપિત થઈ હતી અને જે વર્લ્ડ ફેડરેશન ફિઝિયોથેરાપી છે એણે નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં આજે આઠ સપ્ટેમ્બરે વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે સેલિબ્રેટ થાય એવી ઘોષણા કરી હતી અને ત્યારથી વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે સેલિબ્રેટ થઈ રહ્યો છે. આ વર્ષના વર્લ્ડ ફિઝિયોથેરાપી ડેમાં જે થીમ છે તે લો બેક પેઇન અને પ્રિવેન્શન અને રિહેબિલિટેશન પર છે મેઇનલી. એટલે આ વખતનું જે વર્લ્ડ ફિઝિયોથેરાપી ડેના દિવસે અમારા લોકોએ આખું વર્ષ જે મેઇનલી કમરના દુખાવા અને લો બેક પેઇનના જે વિષય છે પેશન્ટોને, એના પર ફર્સ્ટ ધ્યાન રાખવાનું.